અમેરિકામાં મોંઘવારી ઘટાડવા ટ્રમ્પ પ્રયત્નશીલ છે મોંઘવારી ઘટશે તો લોકોની ખરીદ શક્તિ વધશે વેપારીઓ આશા રાખીને બેઠા છે કે મંદ પડેલ હીરાનો વેપાર ફરી શરૂ થાય હીરા ઉદ્યોગ માટે એકમાત્ર અમેરિકાની નવી સરકારની જ આશા ચાઇના હોંગકોંગ આર્થિક મંદી રશિયા યુક્રેન યુદ્ધ અને અમેરિકાની આર્થિક મંદીથી હીરા ઉદ્યોગનો વેપાર ઠપ હતો તો આ ત્રણેય મોટા પરિબળોમાં અમેરિકામાં ફેરફાર આવતા

જેને લઈ વેપારને ખૂબ જ સારો વેપાર મળશે તો ઉદ્યોગકારોના જણાવ્યા મુજબ સ્થાનિક લોકો માનતા હતા કે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકામાં આવશે તો જ ઉદ્યોગકારોને ફાયદો થશે તો હીરા ઉદ્યોગને આર્થિક મંદીમાંથી ઉગારવા હવે એકમાત્ર અમેરિકાની નવી સરકારની જ આશા હું તમને જાણકારી આપું તો આપણું જેમ્સન જ્વેલરી સેક્ટર અમેરિકાની અંદર આપણે સાઈઠ ટકા એક્સપોર્ટ આપણું ડિપેન્ડ છે અમેરિકાના ઉપર કે આપણે જેટલી બી જ્વેલરી બનાવતા હોય કે ડાયમંડ્સ બનાવતા હોય એનું વોલ્યુમ કાઉન્ટ કરીએ તો પચાસથી સાઠ ટકા જેવું આપણું એક્સપોર્ટ અમેરિકા ખાતે થતું હોય છે પણ અત્યારે છેલ્લા વર્ષોમાં આપણે જોઈએ તો ઘણું ડાઉન ગયું છે એક્સપોર્ટ ઘટ્યું છે માર્કેટમાં મંદીનો માહોલ પણ આપણને જોવા મળેલો પણ ટ્રમ્પના આવવાથી આપણને ખાલી એટલું એના ઇતિહાસને જોતા એવું લાગે છે કે એ બિઝનેસને માઇન્ડ કરે છે બિઝનેસ માઇન્ડેડ પર્સન છે કદાચ નવી પોલિસીઓ નવા થિંકિંગ સાથે એની પોતાની જે જનતા છે એના માટે કંઈક સારું વિચારે અને જો આર્થિક તંત્રની અંદર ઇફેક્ટ થાય ને માર્કેટની અંદર મૂવમેન્ટ આવે તો જરૂર ચોક્કસપણે આપણે કહી શકીએ કે આપણા બિઝનેસની અંદર પણ આમાં ગ્રોથ જોવા મળશે કારણ કે જ્યારે એકદમ આખી દુનિયા થપ થઈ ગઈ હતી કે જે કોરોના ટાઈમ હતો એના અંદર આપણને જેમ્સ એન્ડ જ્યલરી સેક્ટરને બહુ સારી રીતે બેનિફિશિયલ થયું ત્યારે ટ્રમ્પ પોતે હતા પોસ્ટ પર અને આપણને આ બધા બેનિફિટ મળેલા હતા તો જરૂરથી આપણે કહી શકીએ કે ફરીથી એ સમય આવે અને આપણા માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે